આગળ વાત કરીએ તો junagadhમાં એલસીબી પોલીસે મોટી કાર્યવાહી કરતા એક કરોડથી વધુના ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. ચાર આરોપીઓની અટકાયત કરાઈ છે અને હાલ તેમની પૂછપરછ ચાલી રહી છે. એસપી સુબોધ ઓડેદરા આ અંગે વધુ વિગતો આપશે અને આ કાર્યવાહીએ ડ્રગ્સ તસ્કરીના નેટવર્ક પર મોટો પ્રહાર કર્યો છે. junagadh પોલીસની મોટી કાર્યવાહી, ડ્રગ રેકેટ પર પોલીસે દરોડા પાડ્યા અને એક કરોડથી વધુના ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. junagadh પોલીસને કહી શકાય કે મોટી સફળતા મળી છે. એક કરોડથી વધુના ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે અને આ મામલે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. junagadh પોલીસે આ ડ્રગ રેકેટનો પર્દાફાશ કર્યો છે. એક કરોડથી વધુના ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા યજ્ઞેશ ભટ્ટ પાસેથી. યજ્ઞેશ, junagadh પોલીસને મોટી સફળતા કહી શકાય, અંદાજિત એક કરોડની કિંમતનો ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે, શું વિગતો?
જી, ખાસ કરીને જણાવી દઉં તો junagadh એલસીબીએ મોટો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. એક કરોડથી પણ વધુ રકમનું ડ્રગ્સ હોવાનું માલુમ થયું છે. એલસીબીએ પોલીસે ચાર લોકોની અટકાયત હાલ કરેલ છે. બપોરે ત્રણ વાગે એસબી સાહેબ સુબોધ ઓડેદરા આપશે આ અંગે વધુ માહિતી. હાલ ચારેય આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી.
ચોક્કસ યજ્ઞેશ, આભાર જાણકારી આપવા બદલ.